Navdi સોંપી કાનુડા તારા હાથમાં, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડી ગોકુળ ગામે ઊભી રાખજો, નાવડીને ગોકુળ ગામે ઊભી રાખજો. વાલા મારા કનૈયાના દર્શન થાય રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. વાલા મારા કાનુડાના દર્શન થાય રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડી મથુરા ધામે ઊભી રાખજો, નાવડીને વિશ્રામ ઘાટે ઊભી રાખજો. વાલા મારા યમુનાજીના દર્શન થાય રે, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. વાલા મારા યમુનાજીના દર્શન થાય રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડીને નાથ દ્વારામાં ઊભી રાખજો, નાવડીને નાથ દ્વારામાં ઊભી રાખજો. વાલા મારા શ્રીનાથજીના દર્શન થાય રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. વાલા મારા શ્રીનાથજીના દર્શન થાય રે, નાવડી સોંપી વાલીડા તારા હાથમાં. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. નાવડી ચંપારણ્ય ધામ ઊભી રાખજો, નાવડી ચંપારણ્ય ધામ ઊભી રાખજો. વાલા મારા વલ્લભના દર્શન થાય રે, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. વાલા મારા મહાપ્રભુજીના દર્શન થાય રે, નાવડી સોંપી કાનુડા તારા હાથમાં. વાલા મારા મહાપ્રભુજીના દર્શન થાય રે, Navdi Sopi Valida Tara Hath ma. નાવડીના નાવિક બનો ને નંદલાલ રે, Navdi Sopi Kanuda Tara Hath ma. Navdi Sopi Kanuda Tara Hath ma. નાવડીના નાવિક બનો નંદલાલ રે, Navdi Sopi Kanuda Tara Hath ma.